સુરતમાં ફરી સામૂહિક આપઘાતના પ્રયાસની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતની મહિધરપુરા પોલીસે એક આરોપી દિલીપને ઝડપી પાડ્યો હતો. લાખો રૂપિયાની ચોરી મામલે ઝડપાયેલા આરોપીની માતા, પત્ની અને ભાભીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આરોપીની હીરા ચોરીમાં ધરપકડ કરાઈ હતી, જેને લઈને ત્રણેય મહિલાઓએ આપઘાતનો પ્રયાસ કરતા ત્રણેયને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી, જ્યાં હાલ બેની હાલત ગંભીર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે વધુ માહિતી ડીસીપી પિનાકિન પરમારે આપી હતી.
આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો દાખલ થયેલ છે, જેની અંદર પાંસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલમાં હીરા ગયેલા હતા. આ ગુનો દાખલ થયા બાદ મહિધરપુરા પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપીના ઇન્ટ્રોગેશનમાં જાણવા મળેલ હતું કે જે ચોરીનો મુદ્દામાલ છે એમણે એક દિલીપ કરીને એક વ્યક્તિને એણે આપેલો છે, જેના આધારે પોલીસે આરોપી દિલીપને પણ અટક કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા. આ પોલીસ કસ્ટડી રિમાન્ડ ત્રેવીસમી ઓગસ્ટ સુધીના પોલીસને મળેલા છે. મતલબ કે હાલમાં આરોપી જે છે એ પોલીસ કસ્ટડી રિમાન્ડ પર જ છે. આ દરમિયાન એના કુટુંબિકમાં દિલીપના વાઈફ, દિલીપના ભાભી એટલે એના ભાઈના વાઈફ, દિલીપના મધર, આ ત્રણેય જણાએ એમનું જે રેસિડેન્સ રાંદેર વિસ્તારમાં આવેલું છે ત્યાં કંઈ દવા પીધેલી હતી અને દિલીપના જે ભાભી છે જે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે તે વખતે નીચે હાજર હોય એ દરમિયાન દિલીપના ભાઈએ આવીને પોલીસને જાણ કરેલી હતી કે મારી વાઈફે દવા પીધેલી છે. તો પોલીસને જ્યારે આ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસે તાત્કાલિક એઓને અહીંયા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા. અહીંયા આવ્યા પછી પોલીસને ધ્યાનમાં આવેલું હતું કે એમના ઘરે એના દિલીપના મા વાઈફ અને મધરે પણ દવા પીધેલી છે, તો એ લોકોને પણ સ્મીમેર હોસ્પિટલે અહીંયા સારવાર માટે લઈને આવ્યામાં આવવામાં આવેલા છે અને એમની અત્યારે સારવાર ચાલુ છે. પોલીસ અત્યારે હાલમાં એમને ઉત્તમમાં ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રયત્ન કરી રહી છે.